સંધિ જોડો હરિ વત્તા ચંદ્ર શું થાય? હરિ વત્તા ચંદ્ર, હરિ વત્તા ચંદ્ર, તો જવાબ આવશે હરિશ્ચંદ્ર. હરિશ્ચંદ્ર એટલે આન્સર કયો આવશે? Option A. ચલો એની વાત કરું ને હું તમને તો કંઈક એવું હોય દોસ્તો. જો આ ક્યાં સાહેબ સ કેમ મૂક્યું, આવું કેમ થયું? તો એટલા માટે હોય કે અહીંયા ક ખ ગ ઘ અંગ ચ છ જ ઝ ય ટ ઠ ડ ઢ ણ. જો એક પેટર્ન તમને શીખવાડું છું, યાદ રાખજો. ત થ દ ધ ન અને પ ફ બ ફ મ. અહીંયા આ બાજુના અઘોષ છે. હવે વિસર્ગ સંધિ ક્યાં આવે છે અને વિસર્ગ સંધિની અંદર શું થાય છે? જો ક ખ આવે ને, ટ ઠ આવે અને પ ફ આવે, તો આટલું યાદ રાખજો કે એમાં ષટકોણનો સ મુકાય. કેવી રીતે? નિહ વત્તા કામ તો નિષ્કામ, આવી રીતે મુકાય. દુહ વત્તા ફળ તો દુષ્ફળ, આવી રીતે કોઈ પણ નિહ વત્તા ફળ પણ લઈ શકો. એવી જ રીતે હોય, હમણાં આપણે શબ્દ જોઈએ કયો તો ટ વસ્તુ વાળો ઉદાહરણ હોય, નિહ વત્તા ઠા તો નિષ્ઠા, દુહ વત્તા ઠા, દુહ વત્તા ટ તો દુષ્ટ. આવો કોઈ પણ શબ્દની અંદર આ રીતે થશે. ધનુઃ વત્તા ટંકાર, ધનુઃ વત્તા ટંકાર તો ધનુષ ટંકાર, ષટકોણનો સ હોય. જો આ ક ખ ટ ઠ પ ફ એમાં ષટકોણનો સ હોય. જો જો થોડી વાર માટે રહેજો. આ ચ ને છ આવે ને તો એમની અંદર તમારે શું કરવાનું છે ખબર છે? શરણાઈનો સ મૂકવાનો છે, શરણાઈનો સ. અને ત ને થ આવે ને તો સસલાનો સ મૂકવાનો છે. આ સંધિ થઈ ગઈ. જેમ કે ક્યાં આવ્યું કે દુહ વત્તા તર તો દુસ્તર. ક્યાં મૂક્યું છે? નિહ વત્તા તેજ તો નિસ્તેજ. અને ક્યાંય મૂક્યું છે કે નિહ વત્તા ચલ તો નિશ્ચલ, તો એમાં શરણાઈનો સ મુકાય. નિહ વત્તા ચિંત તો નિશ્ચિંત મુકાય. જો આટલું જ યાદ રાખવાનું. ક ખ હોય, ટ ઠ હોય, પ ફ હોય, એમાં સ હોય, ફાડ્યો સ તો સ મુકાય. અને ચ ને છ આવે તો એનો જોડીદાર આ શરણાઈનો સ લખાય. ત ને થ આવે તો સસલાનો સ લખાય. આ જો સ વાળી વાતો હતી આખી રામાયણ. અને સાહેબ કે હજી હોય તો હજી જો આ બધા અઘોષની વાત કરતો હતો, જો અઘોષની વાત કરું એટલે અઘોષ એટલે પેલી બે લાઈન ક ખ ચ છ ટ ઠ ત થ પ ફ. સાહેબ કે આ સ શ અને સ હોય તો, અને પછી વિસર્ગ આવતો હોય તો વિસર્ગ એમ નમ રહે. નિહ વત્તા શેષ તો નિશેષ, દુહ વત્તા સાહસ દુસાહસ, દુહ વત્તા શાસન તો દુશાસન, એમ નમ રહે, કોઈ ફેર ન પડે. ચલો કેટલાને ખબર પડી ગઈ? ખબર પડી હોય તો મજા કરો, ન પડી હોય તોય મજા કરો. સમજાય? આ તો આપણે અહીંયા રિવિઝન કરીએ છીએ, જોઈએ છીએ, પ્રેક્ટિસ કરીએ છીએ. આ બધું તમને ફાયદો કરાવશે, ફાયદો કરાવશે કે ઓહ આવું છે, ખાલી ઇઝી છે. તો હરિ વત્તા ચંદ્ર એટલે હરિશ્ચંદ્ર. Okay done.